પત્ની મોટેથી બૂમ પાડીને, સાંભળો છો? મેં તમારા માટે ગુલાબજાંબુ બનાવ્યા છે. પતિ: ના હોય, તું મને બનાવે છે? પત્ની: હું તમને નહીં, આપણા પડોશીને બનાવી રહી છું. ચંપુ હોટલમાં જમવા ગયો. વેઈટર પાસેથી એક પ્લેટ પકોડા મંગાવ્યા. ચંપુએ વેઈટરને કહ્યું કે યાર, મને જ્યાં સુધી કોઈ કાનમાં કંઈ કહે નહીં ત્યાં સુધી હું જમવાનું ચાલુ કરતો નથી. વેઈટરે ચંપુના કાનમાં કહ્યું, પકોડા 2 દિવસના વાસી છે. રાજુની પત્ની ડ્રાઈવર સાથે ભાગી ગઈ. સંજુએ પૂછ્યું, હવે તું શું કરીશ? રાજુ: કરવાનું શું હોય, હવે ગાડી હું જાતે ચલાવીશ. શાંતા: કાલે મારા લગ્ન છે. સાસરીવાળાઓએ ઓછા લોકોને લાવવા કહ્યું છે. બાંતા: તો પછી શું પ્રોબ્લેમ છે? શાંતા: ખબર નહીં કે પપ્પા મને લઈ જશે કે નહીં. પત્ની: એ સાંભળો છો, આ એક ટાઈમ ટેબલ તૈયાર કર્યું છે. સોમવારે શોપિંગ, મંગળવારે ઝૂ, બુધવારે ફરવા, ગુરુવારે જમવા, શુક્રવારે મૂવી જોવા, શનિવારે પિકનિક. અચાનક વચ્ચેથી પતિદેવ બોલ્યા, રવિવારે મંદિરે. એટલે આશ્ચર્યચકિત થઈ પત્નીએ પૂછ્યું, કેમ? પતિ: ભીખ માંગવા.